રાંદેસણ ખાતે પુષ્પક ફાઉન્ડેશન મિલાપ ટાટારિઆ ટાઇગર દ્વારા આયોજિત અને ડોક્ટર દેસાઈ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના સહયોગથી સરગમ મ્યુઝિક એવોર્ડ 2025નું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું હતું.
તાજેતરમાં રાંદેસણ ખાતે પુષ્પક ફાઉન્ડેશન મિલાપ ટાટરિયા ટાઈગર દ્વારા આયોજિત અને ડોક્ટર દેસાઈ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના સહયોગથી સરગમ મ્યુઝિક એવોર્ડ 2025નું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગીતા ચૌહાણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તથા તેમના વરદ હસ્તે ગુજરાતના નામી અનામી 51 કલાકારોને ફોટો ફ્રેમ સાથે સર્ટિફિકેટ, મેડલ અને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં યુજીડીસી ડાન્સ અને ફિટનેસ સ્ટુડિયોના બાળકોએ દેશભક્તિના ગીતો પર ડાન્સ પરફોર્મન્સ રજૂ કર્યું હતું અને હાર્મની મ્યુઝિકલ ગ્રુપ દ્વારા દેશભક્તિના ગીતો રજૂ કરીને અનોખો સંગીત રસ પીરસ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે વનરાજ મોદી, હેમંત સોની, ઇન્ડિયન લાયન્સ ક્લબના national joint secretary Radheshyam Yadav, national chairman Akshaykumar Thakkar, Tamanna ફિલ્મ્સના દિવ્યાંગ ગોસ્વામી, પીએસ ગોલ્ડના સંદીપ સોની, હેમંત સોની અને પુષ્પક ફાઉન્ડેશનના આકાશ મિસ્ત્રીનો વિશેષ સહયોગ રહ્યો હતો.